તો આપણે ભેહું છે ને બધી આવી ગઈ છે જાખાના પાટીએ ચરવા માટે. તો અત્યારે બધી અહીંયા ચરે છે. એકને આપણે કીડો ઉપડો છે ઝાડવા ભાંગવાનો. આપણી ભેહું છે ને બધી અત્યારે છે ને નદીમાં બેઠી હતી ને પાછી નીકળીને હવે જો અહીંયા આવીને ખાડામાં બેસી ગઈ. અત્યારે બધી આરામથી ચર્યા રાખે છે. ઘડીક વાર ચકરું મારે છે બધું. અત્યારે શું છે કે લાંબા પલ્લે લઈ ના ગયા. અત્યારે આપણો પાડો ફૂલ મેકઅપમાં ઊભો છે ભાઈ. બધા હાલો હાલો નાકર વીટી આજે હરખીઓ હમણાં પાડી નાખશે. જો કે ચાંદરીને ચરવું ન હોય પણ ચરવા દઈએ નહીં ભેહુંને. બધા જો ધીરે ધીરે હવે હાલ આવે જ્યાં ધીરે ધીરે આગળ. તો આપણી ભેહું છે ને બધી જો પાણીમાં નીકળીને આવે છે અને હવે છે ને વાદળ ચડી ગયું છે માથે, છાંટા થઈ ગયા ચાલુ. કેમ કે અત્યારે કોક કોક છાંટા પડે છે એટલે બધું બગાડવાનું છે. આપણે તો એટલું એટલું ડૂચો નથી ભેગો કર્યો બહારનો. જે ડૂચો હતો ને એ બધા ઉપરથી આપણે કાગળ ઉતાર નાખ્યા. કેમ કે હવે થોડુંક સુકાઈ જાય ને તો પછી ભેહું નાખવાનું ચાલુ કર્યું હતું. આ બે દી ત્રણ ભેહું આપણે ઘરે નાખતા હતા ડૂચો થોડું થોડું એક ટાઈમ. હવે બે દીમાં બધું ઉતાર નાખે, ગંધ ઉડી જાય. હવે ગંધ વધી જાય કેમ કે બધું બગાડશે. આજે જો ભેહું બધી ધીરે ધીરે હાલતી થઈ આવે બધી. ને બાજુના ખેતરમાં બધી જાર હતી ને બધી વટાઈ ગઈ અને ઓઘાએ ઊભા કરી નાખ્યા છે. હજી ઓઘા હજી કાલે ઊભા કરી લીધા છે, થોડા ઘણા બાકી હતા એ આજે થયા છે ઊભાજી. જો કે આપણે નથી લીધી. આ બધું જો ખેતર મહેનત કરીને વાઢી લીધી, કરી લીધું. હજી આ બગડશે એટલે હવે બધું બગડશે, ક્યાં નહીં ને થાય. આપણે સસ્તામાં આવતી હતી જાર પણ આપણે લીધી નહીં. એનું કારણ એ છે કે વરસાદને લીધે તાત્કાલિક ઢાંકી ના લેવાય, વાંધો એ પડે. આપણે બે છે ને જો રખડે બધી અત્યારે. વરસાદ તો જો કે ના આવ્યો, સારું થયું. અને અત્યારે જો બે જણા ઉપર ચડ્યા છે કેમ કે તાર તૂટી ગયો છે અને હાઈ વોલ્ટેજ છે, નોર્મલ નહીં, હાઈ વોલ્ટેજનો. એક ખાલી તાર અગિયાર હજાર કેમ કે માથે વોલ્ટનો આવે છે. અને તે ચાલુ પાવરમાં છે ને એ રિપેર થાય છે કામ, ચાલુ પાવર છે. જોખમવાળું કામ હોય ને તો મેન આ કામ. અત્યારે શું કરે છે કે એ પાવરનું છે ને અર્થિંગ માર્યું છે નીચે જમીનમાં, એટલે એ અર્થિંગ બધું વહી જાય જમીન અંદર.
એટલે અત્યારે વોલ્ટેજ ચેક કરે, પછી નાખશે, સાંધો મારા છે. કેમ કે એની પહેલાં ભડાકા થયા હતા અહીંયા. આપણે બેહું ચાહતા બીક એવી લાગે કે આ તાર પડે ને એટલે હા માલનું પૂરું જ કરી દઈએ અહીંયા. અને આપણે અડધી ભેહું આંબાઈ નીકળી ગઈ છે, આપણે હરાડી ભેહું છે ને માથે ચડી ગઈ છે. આપણે છે ને વરસાદ જો ચાલુ થઈ ગયો હવે પાછો, ગતો નહીં પહેલાં થોડોક સાટા પડે ત્યાં બંધ થઈ ગયો, તો હવે વધી ગયો છે કે માટી બધી પલળવા માંડી છે. ઝીણો રેડો છે પણ હજી વાંધો નહીં આવે થોડોક હજી. બાકી હવે હાકી ને ગાયોમાં આપણે એક રાધા મિસિંગ થઈ ગઈ છે ગમે કાં પાછળ રહી ગયું હોય, પાછળ તો રહીએ નહીં ગમે. રાજ્યો ભેગો છે પણ રાધા નથી દેખાતી. ને બે હું બધી જો ઊંધી ભાગી નીકળી, બધી નાખવી પડે. તો આપણે જો વરસાદ ચાલુ થઈ ગયો છે ફૂલ, ને આપણી બધી ભેહું છે નીચેથી નીકળી ગઈ. હવે આવી છે આપણી ગાય. ક્યાં ગઈ હતી રાધા? તોફાની એવી છે હવે. તો અત્યારે છે ને વરસાદ થઈ ગયો છે ફૂલ ચાલુ, ભેહું બધી આ ને આપણે અમને પટ્ટો પકડીને નીકળી ગઈ છે. આપણે ઘડીક ઊભા રહી ગયા, ઘડીક બંધ થઈ જાય જાય. હવે હા બંધ થવાનું નામ નથી લેતો ને હવે ભેહું નીકળી ગઈ. વાંધો એ પડે કે ભેહું ભાઈ આપણે ચરતી ચરતી જોકે ભાઈ જાય તો નહીં ક્યાં ક્યાં નીકળે ને અમુક હરાડી તો કંઈ નક્કી ન હોય. જોઈ લે વરસાદ પડે છે અત્યારે નદીમાં. તો આપણી બધી ભેહું હાંકી, વરસાદ આવી ગયો ભારી. જમીન તો જો કે માથે જ પેલી, વધારે નથી પેલું હજી, પણ ભેહું નાઈ લીધું બધું. ભેહું જો નિરાતે નિરાતે હાલવાનું, હવે આપણે પલળવાનું, કેમ કે જાળમાં હે પાણી ભરાઈ ગયું ઝાડવામાં, એટલે આપણે ટચ થાય એટલે પલળવાના છીએ. અને કાંઈ નુકસાનવાળું જ છે બધું. આ વરસાદ આવ્યો છે નહીં, હવે કાંઈ કામનું છે નહીં આપણે, કેમ કે બધું હતા એ હારાઈ ગયું છે અત્યારે. અરે પણ વરસાદમાં શું છે બધો ડૂચો ભરી ગયો હતો, પછી થાય કંઈ કામનું નહીં, મરી ગયા. જવા દે ગાય ઘરે. હવે આપણે આને વીડીમાં બધે ખડ તો બધે ભરી ગયો, પણ કુવાડિયું ના ભરે. કુવાડી પાંદડા ખાઈ બાકી આમ ચલી લો. અને શીંગું બધી થઈ ગઈ છે પાકી, આ બધી શીંગું પાકી ગઈ છે, એટલે હવે કાંઈ કામનું છે નહીં. અને આ નકટી જશે એટલે વરસાદ થાય નહીં ના થાય, એક વરસાદ હરખો પડી ગયો એટલે પૂરું.
તો ગાય કે જવા દે ઘરે, ભેહુંને બાંધી હવે. તો આપણે વરસાદ થઈ ગયો છે ચાલુ, કેમ કે ફૂલ વરસાદ પડે છે અત્યારે. આ બીજી ફેર આવ્યો હતો ને ત્યારે આપણે ઉતાર્યો વિડીયો. પહેલી ફેરે તો ફૂલ વરસાદ પડ્યો હતો, હા બંધ થઈ ગયો, પછી દઈ દીધો તડકો તરત. ગાયો છાપરામાં. અને આપણે ડૂચો બધો બગડી ગયો છે, કેમ કે તડકો નીકળી ગયો ને એટલે પછી આપણે કંઈ ઢાંકવું નથી. હવે વયો ગયો, હવે ચોખ્ખું થઈ ગયો, હવે પાછો આવી પડ્યો એટલે હવે ભૂકા બોલે છે. ગાયો બધી આપણે શું છે સપીને બધી ઊભી રહી ગઈ છે છાપરા અંદર, ભેહું બધી બંધ. તો આપણે ભેહું બધી નાખ્યું ઘરે ડૂચું, કેમ કે બધે થઈ ગયો વરસાદ થઈ ગયો ફૂલ. હવે છોયડા છે નહીં એકને ઘરે દાંડર નાખી, નિરણ તો નીકળે એમ છે નહીં અત્યારે. પાડાને બધાને દાંડર જ. ભૂખ પડે તો ગા કાં હાલે બધી કાં બધા. આને આપણે ચાકલીને ભાવતું નથી, એનું કારણ એ છે કે આજે ચાલુ વરસાદમાં ચરવા નીકળી ગઈ હતી, મોકો જડી ગયો તો ભારે, કેમ કે ભાગી ગયા સીધી. બે હું ઘરે પહોંચીને વરસાદ ફૂલ મંડાઈ ગયો હતો. અને આ બધા ખાડા ભરાઈ ગયા ફૂલ, ને આ બાજુ બધે વરસાદ ખાડા ફૂલ ભરાઈ ગયા. આપણે આજે ઝાડવા કંઈક ચોખ્ખા કરીને મેં કીધું પાણી ચાલુ કર્યું હતું, તો ભગવાન આવીને પાઈ ગયા. પહેલાં એક ફેરા ખામણું માન ભરાણું હતું. આ ગુંદો ખાટી આંબલી છે ને આ બાજુ પ્રાગવડ છે, અને અહીંયા ગુંદી એક વાવી છે. અને આના ઝાડવાને આપણે ગમે એટલે ધ્યાન રાખીને વાવ્યું ને તો ઘડીકમાં વધશે નહીં. ઉમરો જો ઘડીકમાં થતો નથી, બાર મહિના એટલો થયો ને હવે પકડાઈ ગયો હોય કેમ હાવ. અને નદીમાં જ્યાં ફૂલી એમ થઈ પડે ને ત્યાં તમે વિચાર કરજો, ઢગલાને મોઢે વધે કાંઈ ગા. અહીંયા ભેહું ખાઈએ નહીં, ને આપણે અહીંયા ઘરે વાવીએ એટલે ભેહું ખાઈ જાય. હજી જો હમણાં જ અહીંયા આપણે વાવ્યો છે ઉમરો વાવ્યો, હજી ઉપરથી કાપી ગયા હાવ દારકી. હવે પાછો કોરી તો ગયો છે, નક્કી ન હોય. હવે જારી ફિટ કરી પણ જારીમાં રહેવા ન દઈએ. જારી એને જો ફૂલ વજનમાં નાખીને અંદર તો કામ નહીં રહે. બાકી ભેહું બધી આરામથી ઘરે હવે ખાય, છોડવાની તો છે નહીં અત્યારે. આ આપણી રતુડી વઢેરી જો ખારી થઈ, એમ કાંઈ વરસાદમાં નાહી લીધું છે. આને ભૂખ ન હોય, કેમ કે દૂધ પી લે ફૂલ એટલે પૂરું. પછી હજી હો અહીંયા હાલ હાલ હાલે હાલવા નડપ રહી નથી અત્યારે.
કેમ છે બાકી ઘટે કંઈ? આ બે દી ભૂખો રહ્યો ઘટ નબળું ન પડે. કોણ જોતો હોય તો ભાઈ કોમેન્ટ કરજે, આપણે ફ્રીમાં દઈ દેવો છો. બુલ માટે બેસ્ટ બુલ જે થાય આમાંથી one zero zero nine S G Kankrej bull છે ને એનું. પણ આ ક્યાં ભાઈ છૂટાવે હતો? હમણાં બધાને હાકરું તોડાવશે.